જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિગતો આપતા જણાવ્યું હતું કે શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબના અધ્યક્ષ સ્થાને તથા બદલી સમિતિના સદસ્ય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર સાહેબના માર્ગદર્શનમાં આજ રોજ શિક્ષણ વિભાગની સૂચનાઓ અને ગાઈડલાઈન પ્રમાણે મહેકમ કરતાં વધારે શિક્ષક હોય તેવા 41 શિક્ષકોને નજીકની ખાલી જગ્યા વાડીમાં સમાવવામાં આવ્યા હતા. પ્રાથમિક વિભાગમાં 17 અને ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં 24 શિક્ષકોને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી સાહેબ તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર સાહેબ તથા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાહેબ તથા ઉપસ્થિત બદલી સમિતિના સભ્યો તથા સંગઠનના હોદ્દેદારોના હસ્તે નજીકની ખાલી જગ્યાવાળી શાળાઓમાં જાહેર કેમ્પ દ્વારા હુકમો વિતરિત કરાયા હતા. આ કાર્યવાહીમાં અત્રેની કચેરીના નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી કમલેશ ખટારિયા, અંજાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અઘેરા તથા તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, કચેરીના હેડ ક્લર્ક, વહીવટી સ્ટાફ સહિતના કર્મચારીઓ વ્યવસ્થામાં સહયોગી બન્યા હતા.